ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો શિવ ભક્તો આજે હું તમને શિવ મહાપુરાણને આધીન શ્રી ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા કહી સંભળાવું છું, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શિવ ભક્તો, શિવ મહાપુરાણ પ્રમાણે હજારો વર્ષ પહેલાં મહાન ઋષિ ગૌતમ અને તેમની પત્ની અહલ્યા એક આશ્રમમાં બીજા ઋષિઓ સાથે રહેતા હતા. પરંતુ એક વખત ઝઘડો થતાં બીજા ઋષિઓએ ગૌતમ ઋષિને હેરાન કરવા શ્રી ગણેશજીને રીઝવવા તપ કર્યું. ગણપતિજી પ્રસન્ન થયા ત્યારે આ આશ્રમમાંથી ગૌતમ ઋષિને કાઢી મૂકવાનું વરદાન માગ્યું. ત્યારે ગણેશજીએ એક નિર્બળ ગાયનું, એક દુબળી ગાયનું રૂપ ધારણ કર્યું. ગૌતમ ઋષિ પાસે પડેલું ધાન ખાવા ગયા. જેવા ગૌતમ ઋષિએ ઘાસના પૂળાથી ગાયને અટકાવી તરત જ ગાય જમીન પર પડી ગઈ અને મૃત્યુ પામી. આ સમયે અન્ય ઋષિઓ દોડી આવ્યા અને કહ્યું કે તમે ગૌ હત્યારા છો, માટે સહપરિવાર સહિત અહીંથી ચાલ્યા જાઓ. ત્યારે ગૌતમ ઋષિએ ગૌ હત્યાના પાપ નિવારણનો ઉપાય પૂછતા ઋષિઓએ જવાબ આપ્યો કે ગંગા નદી કે અહીં બોલાવીને તેમાં સ્નાન કરવું, તેમજ બ્રહ્મગીરી પર્વતની પ્રદક્ષિણા કરીને જો પાર્થિવ શિવલિંગને ગંગાજળથી સ્નાન કરાવશો તો પાપથી તમને શુદ્ધિ થશે. શિવ ભક્તો, આ જ પ્રમાણે ગૌતમ ઋષિએ અને તેમના પત્ની અહલ્યાએ કર્યું. ભગવાન શિવજીને રીઝવવા કરોડો પાર્થિવ શિવલિંગની પૂજા કરી. આ પૂજાથી ભગવાન શંકર પ્રસન્ન થઈને પ્રગટ થયા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે ગૌતમ ઋષિએ તેમને પાપ મુક્ત કરવા કહ્યું. આ પછી મહર્ષિ ગૌતમની ભક્તિપૂર્ણ યાચનાથી બ્રહ્મગીરીના પર્વત ઉપરથી ગંગાજી નીચે ઉતર્યા અને ઋષિના આશ્રમ પાસે થઈને વહેવા લાગ્યા. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગમાં ત્રણ લિંગો વિદ્યમાન છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના રૂપ ગણાય છે, તેથી તેનું નામ ત્રંબકેશ્વર પડ્યું છે. ભગવાન શિવજી પાસે ગૌતમ ઋષિએ ગંગાજીની માંગણી કરી. શિવજીની ઈચ્છા અનુસાર અહીં ગંગાજળ સ્ત્રી રૂપે પ્રગટ થયું હતું અને ગૌતમ ઋષિ સાથે ભગવાન શિવે તેને જવાનું કહ્યું હતું. ભગવાન શિવે તેને એમ પણ કહ્યું કે તમે આ મુનિને પવિત્ર કરો અને જ્યાં સુધી કલયુગ જતો રહે ત્યાં સુધી તમારે અહીં જ રહેવાનું છે. સર્વ દેવતાઓ તથા ગૌતમ મુનિએ બંનેએ રહેવા માટે પ્રાર્થના કરી ત્યારે ભગવાન શંકર તથા લોકમાતા ગંગા બંને ત્યાં પ્રેમથી રહ્યા. એ જ ગંગા ગોમતી કહેવાયા અને શિવલિંગ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ નામે પ્રખ્યાત થયું. શિવભક્તો, તે જ આપણું ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ છે. તો આવી હતી સુંદર ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા. જો તમને સાંભળવી ગમી હોય તો બીજા લોકોને શેર કરજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. બધા શિવભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.